Jamnagar ના લાલપુર તાલુકાના ગોવાણ ગામે 2 વર્ષનો રાજ, જે ખેત મજૂર પરિવારનો દીકરો હતો, તે borewellમાં ગરકાવ થયો હતો. ભારે જહેમત બાદ, કલાકોના રેસ્ક્યુ બાદ તેને રેસ્ક્યુ કરવામાં આવ્યો. આખરે આ પરિવારે ખેતર માલિકની સામે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે તેના પિતાની ફરિયાદ લઈ અને ખેતર માલિક સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. તો બીજી બાજુ આપને જણાવી દઈએ કે હવે રાજ્ય અને દેશના લોકોની પ્રાર્થનાની ખૂબ જરૂર છે રાજને. રાજ જે 2 વર્ષનો છે તે હોસ્પિટલમાં જિંદગી અને મોત સામે ઝઝૂમી રહ્યો છે. તે જિંદગી અને મોતની સામે સંઘર્ષ કરી રહ્યો છે. આ 2 વર્ષીય બાળકને બચાવવામાં તો આવ્યો, પણ તેની શારીરિક તકલીફો દૂર નથી થઈ રહી. તેની ઉપર ડોક્ટરોની એક વિશેષ ટીમ નજર રાખી રહી છે અને તેઓ પણ કહી રહ્યા છે કે અમે બનતા પ્રયત્ન કરીશું રાજને બચાવવા માટે. પણ ખાસ કરીને કહી દઈએ, bb news ગુજરાતના માધ્યમથી અમે પણ આપને અપીલ કરીએ છીએ કે આપની એક પ્રાર્થના, આપની દુઆ આ 2 વર્ષના બાળકને નવી જિંદગી આપશે.
ગઈકાલે લાલપુરના ગોવાણા ગામેથી borewellમાં પડી ગયેલા 2 વર્ષના બાળકને અત્રેના પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં લાવવામાં આવેલું હતું. બાળક જ્યારથી આવ્યું ત્યારથી બેભાન અવસ્થામાં હતું અને આ સિવાય એના બ્લડ પ્રેશર અને એમના શુગર લેવલમાં ફ્લક્ચ્યુએશન્સ જોવા મળેલા હતા. બાળક જે છે એની ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવી રહી છે અને સઘન સારવાર આપવામાં આવી રહી છે, કારણ કે બાળકને ઘણી બધી તકલીફો એકસાથે હોવાના કારણે બાળકને અહીંયા આપણે જે સારવાર આપી રહ્યા છીએ એમાં હાલ અમારે વેન્ટિલેશનનો પણ સમાવેશ કરવો પડ્યો છે, કારણ કે જેથી કરીને બાળકનું શ્વાસોશ્વાસ નોર્મલાઇઝ કરી શકાય અને બાળક સારી રીતે વ્યવસ્થિત આ પરિસ્થિતિમાંથી હેમખેમ બહાર આવી શકે. આ પરિસ્થિતિમાં અમારા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ સિવાય અન્ય ડિપાર્ટમેન્ટ્સ જેમ કે સર્જરી ડિપાર્ટમેન્ટ છે, ઈએનટી ડિપાર્ટમેન્ટ છે, ઓપ્થેલ્મોલોજી છે, એ બધા ઇન્વોલ્વ છે અને સૌ કોઈ બાળકની સુખાકારી માટે કોશિશ કરી રહ્યા છે. હું ગુજરાતભરના લોકોને એ જ કહીશ કે હાલ આ બાળક માટે પ્રાર્થના કરશો.